આજનો દાખલો આપણી પાસે જે છે એ છે દ્વિઘાત બહુપદીના શૂન્યો તમારે શોધવાના છે. એટલે તમને દ્વિઘાત બહુપદી આપી છે અને એના આપણે શૂન્યો શોધવાના છે. તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ પણ ચકાસવાનો છે. આપણે બે કામ કરવાના છે. પહેલા એના શૂન્યો શોધી લેવાના છે અને શૂન્ય મળી જાય એટલે સહગુણક અને શૂન્ય વચ્ચેનો સંબંધ. બરાબર, આ બધું શું છે ચલો ને ભાઈ જોઈ લઈએ. બરાબર, પહેલું સૌથી પહેલા આના શૂન્ય શોધવા હોય, બરાબર, તો એ બહુપદી બરાબર આપણે 0 મૂકી દઈએ. એ બહુપદી બરાબર જ આપણે 0 મૂકી દઈએ. તો અહીંયા x square minus 2x minus 8 બરાબર 0. હવે આ શું થઈ ગયું સર? આ એક સમીકરણ બની ગયું. ઓકે, હવે સમીકરણને ઉકેલવાની ઘણી બધી રીતો છે, પણ આ દ્વિઘાત સમીકરણને ઉકેલવાની જે રીત છે અવયવીકરણની રીત. બીજી બી એક રીત છે, પણ આપણે આમાં અવયવીકરણની વાત કરીશું. તો આના અવયવ પાડવા પડશે. અવયવ કેવી રીતે પાડવાના? તો મધ્યમ પદના ભાગ પાડવાની રીતે અવયવ પાડીશું. આમ તો અવયવ પાડવાની બી બહુ બધી રીતો છે, પણ આ ટાઈપનો દાખલો હોય તો આપણે મધ્યમ પદના ભાગ પાડવાની રીતે દાખલો ગણીશું. તો કેવી રીતે દાખલો ગણીશું? તો અહીંયા છેલ્લી સંખ્યા કઈ દેખાય છે? 8, એટલે કે અચળ પદ આપણું 8 છે. અને એક્સ સ્ક્વેરનો સહગુણક કોણ છે? 1 છે. 8 અને 1નો ગુણાકાર 8 થાય, બરાબર છે. 8ના શક્ય બધા જ અવયવો લખી દો. કેવી રીતે? 8 કયા કયા ઘડિયામાં આવે? એક તો આવે 8 એકા 8, બરાબર, અને બીજું આવે 4 દુ 8. આવે કે ના આવે? બરાબર છે. આના સિવાય બીજા કોઈ ઘડિયામાં ના આવે. સર 2 ચોક 8 ના થાય? થાય ભાઈ, અને અહીંયા આપેલા છે. 1 અઠ્ઠું 8, આ એ પણ થાય, એ પણ આપેલા છે. આપણે બને ત્યાં સુધી મોટી સંખ્યા આગળ ને નાની સંખ્યા પાછળ લખો. ઓકે, તો આ બંનેમાંથી એવા કયા અવયવો છે કે જેની બાદ બાકી, હવે તમે કહેશો સર બાદ બાકી જ કેમ? આ છેલ્લા પદની જે નિશાની છે ને એના ઉપરથી નક્કી થાય. તો જેની બાદ બાકી 2 થાય, તો ચોખ્ખું ખબર પડે છે 4 અને 2. ઓકે, હવે આને મૂકીશું કેવી રીતે અહીંયા? તો જો સમજો તમે કે આપણે આ જે મધ્યમ પદ છે એના ભાગ પાડ્યા, તો હું શું કરીશ? આ નિશાનીને એમને એમ રહેવા દઈશ. 4 અને 2, તો 4 અને 2 નહીં લખીએ, 4x અને 2x લખીશું. અને એની આપણે શું કરવાની હતી સર? બાદબાકી કરવાની હતી, અને માઇનસ 8 એમના એમ. બરાબર. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. મેક્સિમમ ભૂલો અહીંયા વિદ્યાર્થી કરે છે ને એ સોલ્યુશન મેં આ કાઢેલું છે કે ભાઈ તમે 2xના બે ભાગ પાડ્યા, 4x અને 2x, તો 4x minus 2x થઈ જશે. અચ્છા, એની આગળ જે નિશાની હતી મેં એમને એમ રહેવા દીધી. અહીંયા જે નિશાની આવશે આના પ્રમાણે જ આવશે. અહીંયા માઇનસ છે તો અહીંયા માઇનસ આવશે, અહીંયા પ્લસ છે તો અહીંયા પ્લસ આવશે. બસ, હવે ગણતરી કરીએ તો કૌંસ ખોલી દઈએ હવે. X square minus 4x plus 2x minus 8 બરાબર 0. સર, આ શું થયું? બેટા, કૌંસ ખુલે, આગળ માઇનસ હોય તો અંદરના પદોની નિશાની બદલાઈ જાય, બરાબર? હવે આ બંનેમાંથી શું કોમન નીકળે છે? તો ચોખ્ખું ખબર પડે છે, એક્સ કોમન નીકળે છે, તો બાકી રહેશે એક્સ માઇનસ 4. આ બંનેમાંથી શું કોમન નીકળે? બે કોમન નીકળે છે, તો બાકી રહેશે એક્સ માઇનસ 4 બરાબર 0. બંનેમાંથી જો આપણે એક્સ માઇનસ 4ને કોમન કાઢી દઈએ તો શું બાકી રહેશે? એક્સ પ્લસ 2. આટલે સુધી ખબર પડી ગઈ? હા સર, ખબર પડી ગઈ. હવે આ બંનેનો ગુણાકાર 0 થાય છે, તો એનો મતલબ એ થયો કે કાં તો એક્સ માઇનસ 4 0 હશે અથવા બરાબર એક્સ પ્લસ 2 0 હશે, બરાબર છે? આ બંનેમાંથી કોઈ એક તો 0 હશે અથવા બંને 0 હોઈ શકે. તો જો એક્સ માઇનસ 4 0 હશે તો એક્સનો જવાબ આવશે એક્સ બરાબર 4, અને જો એક્સ પ્લસ 2 0 હશે તો એક્સનો જવાબ આવશે એક્સ બરાબર માઇનસ 2, બરાબર છે? તો આ બંને આ બહુપદીના શૂન્યો કહેવાય. ઓકે, આ બંને આ બહુપદીના શૂન્યો કહેવાય. શૂન્યને આપણે શું કહીએ છીએ? આલ્ફા. માની લો કે આલ્ફા છે અને આ બીટા છે. કોઈ કે મારે આને આલ્ફા કહેવું છે અને આને બીટા કહેવું છે, કોઈ જ ફરક પડશે નહીં. આ આલ્ફા બીટા તમારે જેને જે નામ આપવું એ આપી દો. તો આપણી પાસે શૂન્યો આવી ગયા. હવે કીધું છે ભાઈ સહગુણકો અને શૂન્ય વચ્ચેનો સંબંધ ચકાસો, તો એ કેવી રીતે ચકાસીશું? તો એના માટે આ સૂત્ર છે, બરાબર? હું પહેલા અહીંયા પેલું આપણી બહુપદી લખી દઉં, x square minus 2x અને માઇનસ 8. આ બહુપદી હતી, બરાબર? અને એના શૂન્યો કયા હતા? તો આલ્ફા હતા પ્લસ 4 અને બીટા હતું માઇનસ 2, બરાબર છે? આપણે એકવાર જોઈ લઈએ એટલે ક્લિયર થઈ જાય. હા, આલ્ફા પ્લસ 4 અને બીટા માઇનસ 2 અને આપણી બહુપદી છે x square minus 2x minus 8. Okay sir, clear છે. હવે સહગુણકો કયા છે? તો આના સહગુણકો તો બોલો, એક્સ સ્ક્વેરનો સહગુણક એ બરાબર 1 થાય, બરાબર છે? જો એક્સ સ્ક્વેરનો જે સહગુણક છે એને આપણે એ કહીએ, એક્સના સહગુણકને બી કહીએ અને અચળ પદને શું કહીએ છીએ? સી. તો આ 1 છે, બરાબર છે? એક્સનો સહગુણક 2 છે. આ છે મોટી ભૂલ. જ્યારે બી કોઈ 2 બોલે ને એટલે મને બહુ જ ગુસ્સો આવે હો ભાઈ, બરાબર? અત્યારે તો ગુસ્સો કરીને કોઈ ફાયદો છે નહીં, કેમ કે તમે મારી સામે બેઠા નથી, નહીં તો ગુસ્સો ઉતરી જાય. પણ કંઈ વાંધો નહીં, એમ સમજો કે હું ગુસ્સે થયો છું.
શું લાગે છે, આ બે છે? ના ભાઈ, આ બે નથી, આ માઇનસ બે છે, બરાબર? બે અને માઇનસ બેમાં બહુ જ મોટો ફરક છે. એક જીરોની આ બાજુ છે તો બીજો જીરોની આ બાજુ છે, બરાબર? તો અહીંયા આ બી જે છે એ માઇનસ બે છે, ઓકે? અને સી તો એવી જ રીતે હવે તમે સુધરી ગયા હશો, સી સર માઇનસ આઠ છે, ઓકે? હવે આપણે એમની વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે અને એ સંબંધ આપણે સૂત્ર સ્વરૂપે જાણીએ છીએ કે ભાઈ આલ્ફા પ્લસ બીટા બરાબર બરાબર શું થવું જોઈએ? માઇનસ બી અપોન એ થવું જોઈએ, બરાબર? જો આ એ છે, આ આલ્ફા છે, બંનેનો ડિફરન્સ સમજો. તો આલ્ફા કેટલા છે આપણા? 4, અને બીટા કેટલા છે? માઇનસ બે, બરાબર? ચલો, પ્લસ માઇનસ શું થઈ જશે? માઇનસ. ચારમાંથી બે જાય તો કેટલા વધે? બે, બરાબર? ચલો, અહીંયા બીની કિંમત કેટલી છે સર? માઇનસ બે, બરાબર? અને એની કિંમત કેટલી છે સર? એક. માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ, એટલે બે અપોન એક. બે ને એક વડે ભાગીશું તો બે. શું આ બંને જવાબ સરખા થઈ ગયા? તમે જોઈ શકો છો આ બંને જવાબ કેવા થઈ ગયા? સરખા થઈ ગયા. તો આપણે પહેલું સાબિત કરી દીધું કે ભાઈ શૂન્યોનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપોન એ થાય. હવે બીજી સાબિતી લઈએ કે ભાઈ શૂન્યોનો ગુણાકાર એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા એ સી અપોન એ થાય છે. ચાલો ચેક કરીએ. તો આલ્ફાની કિંમત કેટલી મળી? 4, અને બીટાની કિંમત કેટલી છે? માઇનસ બે. હું 4 અને 2નો ગુણાકાર કરું તો માઇનસ આઠ થાય, બરાબર? 4 દુ 8, પ્લસ માઇનસ માઇનસ, બરાબર? હવે આ જ જવાબ આનો આવવો જોઈએ, જોઈએ આવે છે કે નહીં. તો સી કેટલા છે સર? માઇનસ આઠ છે, અને એ કેટલા છે સર? એક છે. કોઈને પણ એક વડે ભાગીએ તો જવાબ શું આવે? માઇનસ આઠ. તો જો આ બંને જવાબ પણ આપણે કેવા કરી દીધા? સરખા કરી.